Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ખાટસુરાથી આંગણકા મુખ્ય માર્ગ પર ભ્રષ્ટાચાર થયાનો આરોપ. મહુવા તાલુકામાં ખાટસુરાથી આંગણકા રોડ હવે ભ્રષ્ટાચાર નથી તો આ શું છે? આ મુખ્ય માર્ગ 8 ગામોને જોડતો માર્ગ. સરકારી ગાઈડલાઈન હર્ષ સંઘવી કહેવા મુજબ રોડ સારો ન બનાવે તો અધિકારી ગયા. તો જોવાનું રહેશે કે આમાં કોઈ અધિકારી સસ્પેન્ડ થાય છે કે નહીં. 15 વર્ષે આ રોડ બનાવવાનો વારો આવ્યો છે અને જોવાનું રહે છે કે આ રોડ કેટલા ટાઈમ સુધી ચાલશે. તેમજ આ રોડનું કામ મજૂર મારફતે તેમજ રોલ ચલાવનાર ડ્રાઈવરો અને મેટલ લાવનાર ટોરસના ડ્રાઈવરોએ આ રોડ બનાવી નાખ્યો એવો આરોપ લોકોનો છે. નાના બાળકોથી પણ આ રોડનું મટીરિયલ ઉછળી શકે છે તો કેટલી હદે સુધી ભ્રષ્ટાચાર હશે? જોવાનું રહેશે કે સરકાર આમાં કોઈ એક્શન લે છે કે નહીં. રિપોર્ટર ચિરાગ ચોટલિયા, Kalam Yuddh news, Mahuva.
આ રોડ ખાટસુરાથી આંગણકા બનેલો છે ને કાલે જ આ ત્રીજો હાથ મારેલો છે આમાં, ને 15 વર્ષે અમારા ગામમાં રોડ આવ્યો છે. તો 15 વર્ષે આવું કામ કરે તો અમારે લાઈન શું લેવાની? કાલે તો આવો નવો થઈ જાય.